અમારા વિસ્તારમાં કેમ આવે છે? એવું કહે છે ને, ચૈતરભાઈ અમારા વિસ્તારમાં કેમ આવે છે? અરે ભાઈ, તમે તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છો, તમે જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છો, તમે ધારાસભ્ય છો, તમે સાંસદ સભ્ય છો, તમે તમારા ચૂંટાયેલા વિસ્તારમાં તમે પ્રજાના કામ નથી કરતા. એટલે પ્રજાના પ્રશ્નો સાંભળવા માટે આ તમામ આદિવાસી જનતા અથવા તો સમગ્ર ગુજરાતની જનતા એ ચૈતરભાઈનો આગ્રહ કરે છે કે સાહેબ, તમે અમારા વિસ્તારમાં આવો, તમે અમારા જે આ વર્ષો જૂના પડતર પ્રશ્નો છે એ પ્રશ્નો તમે વિધાનસભામાં ઉઠાવો. એના માટે આ તમામ જનતાઓ આજે જાગૃત થઈ થઈ અને આજે ચૈતરભાઈને દરેક વિસ્તારમાં એ કાર્યક્રમો માટે બોલાવે છે. પણ મિત્રો, આજે તમે હમણાં જોયું હશે, અહીંયા ગાડી કવાંટમાં ગઈકાલે સાહેબશ્રીનો કાર્યક્રમ હતો. એના 4-5 દિવસ પહેલા ઘણા બધા નેતાઓ અહીંયા આપણા જિલ્લામાં આવીને ગયા, આવીને ગયા ને. એ લોકો જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે ત્યારે એ લોકો મોટા મોટા વાયદાઓ કરે છે, મોટા મોટા આશ્વાસનો આપે છે, મોટા મોટા તાઇફાઓ કરે છે. પણ જ્યારે ચૂંટણીઓ પતે છે એટલે એ પાછા કૂવાના દેડકાની જેમ ગુફામાં ઘૂસી જાય છે. હમણાં ચૂંટણીઓ આવશે, જેવી રીતે ચોમાસામાં વરસાદ આવે છે એવી રીતે પહેલો, બીજો, ત્રીજો વરસાદ જે આવે એમાં કેવા પેલા ગુફામાંથી હમણાં દેડકા તમને કોઈ ખેતરમાં જોવા નહીં મળે, કોઈ ખાબુચિયામાં જોવા નહીં મળે, નાના મોટા પેલા ઝરણાઓ હશે ત્યાં પણ જોવા નહીં મળે. પણ જેવો પહેલો ને બીજો વરસાદ પડે એટલે એ દેડકા ગમે તેટલે ઊંડે હોય એ ત્યાંથી પણ નીકળીને એ લોકો બહાર આવી જાય છે. આવી જાય છે ને? એ લોકો આખી રાત ગાંગરે છે. એવી જ રીતે આ ભાજપ અને કોંગ્રેસના નેતાઓ, આ લોકો વર્ષોથી, એ મામા ભાણિયાઓ વર્ષોથી જેવી ચૂંટણી આવે તેવા ખાલી 2-4 મહિના પહેલા એ લોકો એક્ટિવ થાય અને પ્રજાની વચ્ચે જાય. એ મરણ જરણ હોય, લગ્ન પ્રસંગ હોય કે નાના મોટા ભાજપ કોંગ્રેસના કાર્યક્રમો હોય, એ ત્યારે જ તમને ઈદના ચાંદ જેવા એ લોકો દેખાય. અને જ્યારે આ ચૂંટણીઓ પતે ત્યાર પછી એ પાછા કુવાના દેડકા જેવા એ ઘૂસી જાય છે, તો 5-5 વર્ષ સુધી એ દેખાતા નથી. આજે આપણા વિસ્તારમાંથી ઘણા બધા તાલુકા પંચાયતના સદસ્યો હશે, જિલ્લા પંચાયતના સદસ્યો છે, ધારાસભ્યો હશે, સાંસદ સભ્યો આપણા વિસ્તારમાંથી ચૂંટાઈને જાય છે. એ તમને દેખાય છે ખરા? તમે તમારા તાલુકા પંચાયતના સદસ્યને ઓળખો છો? તમે તમારા જિલ્લા પંચાયતના સદસ્યને ઓળખો છો? એ આપણા પ્રજાના પ્રશ્નો માટે દેખાય છે ખરા? પ્રજાના પ્રશ્નો ઉઠાવે છે ખરા?
આજે આ ચૈતરભાઈ વસાવા એ તો 2022 થી આપણા ધારાસભ્ય છે, એ તો ડેડિયાપાડાના ધારાસભ્ય છે, પણ તેમ છતાં આજે ઉમરગામથી અંબાજી કે સમગ્ર ગુજરાતમાં એ દરેક સમાજના કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય, તમે આજે કોઈ પણ સોશિયલ મીડિયામાં તમે જોઈ લો, તમે ટીવી ચેનલમાં જોઈ લો, તમે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, તમામ જગ્યાએ આજે ચૈતરભાઈ વસાવા એણે છોટાઉદેપુરમાં કાર્યક્રમ કર્યો. આજે ચૈતરભાઈ વસાવાએ કવાંટમાં કાર્યક્રમ કર્યો. આજે ચૈતરભાઈ વસાવાએ દાહોદમાં કાર્યક્રમ કર્યો. આજે ચૈતરભાઈ વસાવાએ બારડોલીમાં કાર્યક્રમ કર્યો. આજે આપણા જ વિસ્તારના સાંસદ સભ્ય છે જસુભાઈ રાઠવા, એ આજે 2 વર્ષથી ચૂંટાઈને અહીંયા આપણા વિસ્તારમાં ફરે છે, દેખાય છે ખરા તમને? એ જસુભાઈ રાઠવા અમારા નર્મદા જિલ્લાની જે નાંદોદ વિધાનસભા આવે છે એ ત્યાંના પણ સાંસદ છે. એ જ્યારથી એ 2 વર્ષથી ચૂંટાઈને ગયા છે ને ત્યાં ગાડીની જનતા એમને દીવો લઈને હોદે છે, તેમ છતાં તે મળતા નથી. એમના અગાઉ ગીતાબેન રાઠવા હતા. એ ગીતાબેન રાઠવાએ 5-5 વર્ષ પૂરા કર્યા, પણ આ નર્મદા જિલ્લાના જે રાજપીપળા વિસ્તારના જે 2-5 કિલોમીટરના એરિયાના ગામો છે એ ગામોના નામ પણ નથી ઓળખતા એ સાંસદ સભ્ય. વિચાર કરો, જેવા લોકોને આપણે સાંસદ સભ્ય બનાવે છે, આ ભાજપના સિમ્બોલ પર, આ કોંગ્રેસના સિમ્બોલ પર એ લોકો ચૂંટાઈ જાય છે, પણ એ લોકો 5-5 વર્ષ સુધી આ પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે કોઈ દિવસ એ લોકો રસ્તા પર આપણાને જોવા નથી મળતા. એટલે મિત્રો, આપણે બધાએ જાગવું પડશે આવનારા દિવસોમાં. આજે ચૈતરભાઈ એક જ વ્યક્તિ છે, એ સમગ્ર વિસ્તારમાં આપણા નાના મોટા પ્રશ્નો ઉઠાવે છે, એ વિધાનસભામાં અવાજ ઉઠાવે છે, એ જિલ્લા પ્રશાસન હોય કે સરકાર હોય, પોલીસ પ્રશાસન સામે એ અવાજ ઉઠાવે છે. એમની પર આજે 19 જેટલી આપણા પ્રજાના પ્રશ્નોની સામે લડતા લડતા આ સરકારે એમની પર ખોટા ખોટા આજે 19 એફઆઈઆરો નોંધાવી છે. આ ધારાસભ્ય આજે 2-2 વાર જેલમાં જઈને આવ્યા છે. એમના ધર્મપત્ની ને પણ આ લોકોએ જેલમાં મૂકી દીધા હતા. પણ તેમ છતાં મિત્રો, આજે આ ધારાસભ્યને આ ભારતીય જનતા પાર્ટી એ મિનિસ્ટરનું પદ આપવા કહે છે, એમને ભલભલી જાહેરાતો આપે છે, એમને લાખો કરોડો રૂપિયાની ઓફરો આપે છે, પણ તેમ છતાં આ ધારાસભ્ય શ્રી એવું કહે છે, મને જેટલી વાર તમારે જેલમાં મૂકવા હોય એટલી વાર તમે જેલમાં મૂકો, પણ હું આમ આદમી પાર્ટીમાં જ રહીશ અને આમ આદમી પાર્ટીમાંથી તમામ સમાજના જે પણ કઈ નાના મોટા પ્રશ્નો હશે, મારે સરકાર સામે લડવાનું થશે તો હું સરકાર સામે પહેલા ગોળી ખાવા માટે હું તૈયાર છું. ખાલી આપણે બધાએ એમનો સાથ સહકાર આપવાની જરૂર છે.
મિત્રો, આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે. આ ચૂંટણીઓમાં આપણે જેવી રીતે ધારાસભ્યશ્રી તમામ વિસ્તારના પ્રજાના પ્રશ્નો ઉઠાવે છે, એવી જ રીતે આપણે પણ આપણા વિસ્તારમાંથી એવા પ્રતિનિધિને ચૂંટીએ જે આપણા રોડ, રસ્તા, જે પાણીની સમસ્યાઓ છે, જે આરોગ્યની સમસ્યાઓ છે, જે શિક્ષણની સમસ્યાઓ છે, જે રોજગારની સમસ્યાઓ છે, એવા પ્રશ્નોને ઉઠાવે એવા આપણા પ્રતિનિધિત્વને આપણે આ તાલુકા પંચાયત અને આ જિલ્લા પંચાયતોમાં આપણે બેસાડવાના છે. નહીંતર તો આ અત્યારે Statue of Unity જે નર્મદા જિલ્લામાં બન્યું છે, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા, આજે ત્યાં ગાડી ઘણા બધા આપણા સમાજના લોકોએ આજે બલિદાન આપ્યું છે. આજે આપણા સમાજના લોકોએ જમીનો આપી છે. આજે ત્યાં ગાડી જેટલા પણ પ્રોજેક્ટો નવા નવા આવે છે એમાં આદિવાસી સમાજના લોકોની જમીનો ગઈ છે. આજે આપણા સમાજના લોકો આજે ત્યાં ગાડી જોતા હશો તમે, આજે ટાવરો પર ચડી જાય છે, આજે એ લોકો રોડ રસ્તા પર આવે છે. આ પોલીસ પ્રશાસન દ્વારા એમને ડિટેન કરવામાં આવે છે, એમની પર લાઠીચાર્જ કરવામાં આવે છે, એમની પર ખોટી ખોટી ફરિયાદો, એફઆઈઆરો દાખલ કરી અને એ લોકો પર ખોટા કેસો કરવામાં આવે છે. મિત્રો, એવા દિવસો આપણા છોટાઉદેપુરના ના આવે એના માટે તમે પણ જરા જાગતા રહેજો. નહીતર તો આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હમણાં હાઇડ્રો પ્રોજેક્ટના નામે આપણા નસવાડી તાલુકામાં એ લોકો કબજો કરવાના છે, ખબર છે ને? એમાં આપણા 27 જેટલા ગામો ઉઠે છે. જીએમડીસી ના નામે આપણે આવનારા દિવસોમાં અહીંથી જમીનો જવાની છે. એવા તો ઘણા બધા પ્રોજેક્ટો આપણા ટ્રાઇબલ વિસ્તારમાં આ આવી રહ્યા છે. એટલે આજે કેવડિયાની વારી છે, આવનારા દિવસોમાં આપણા બધાની વારી ના આવે એની પણ તમે ચિંતા રાખજો. આજે તમે છત્તીસગઢમાં જોઈ લો, આજે મધ્યપ્રદેશમાં જોઈ લો, મહારાષ્ટ્રમાં જોઈ લો, આજે ગુજરાતમાં જોઈ લો, જ્યાં જ્યાં આપણો આદિવાસી વિસ્તાર વસેલો છે ત્યાં ત્યાં ભારતીય જનતા પાર્ટીની જે સરકાર બેઠેલી છે એ સરકારો આપણા લોકોની જે જમીનો છે એ જમીનો નહીં જેવી કિંમતમાં આજે એ લોકો અડાણીને અંબાણીને આપી રહ્યા છે. આજે આ હમણાં અંબાજીમાં જે ઘટના થઈ તમે જોઈને, એ બાબતે આપણા ધારાસભ્યશ્રી તમને વધારે કહેશે, વધારે ન કહેતા ઘણું બધું મોડું પણ થયું છે. આપણે સાહેબશ્રીને પણ આપણે સાંભળવાના છે, એ માટે અમે અમારી વાણીને વિરામ આપીએ છીએ. તે બાબત આપણે સાહેબ માટે એક જોરદાર નારો લગાવી દઈએ.
તમામ મારા સાથી મિત્રો, બે હાથની મુઠ્ઠી વાળી અને એકવાર જે આપણા વચ્ચે આપણા સાહેબ આવ્યા છે એના માટે એકવાર જોરદાર નારો લગાવી દઈએ. નહીતર તો અહીંયા ભાજપ અને કોંગ્રેસના માણસોને આ નેતાઓએ મોકલ્યા હશે અહીંયા ગાડી જે સભા છે એ સભાને સાંભળવા માટે. અને અહીંયા ગાડી તમારી પાસે કેટલી એનર્જી છે, કેટલો ઉત્સાહ છે અને કેટલી તાળીઓ વાગે છે અને કેટલી આપણે ઉત્સાહમાં આપણે સાહેબના નારા લગાવીએ છીએ, એ પણ આ બધા ભાજપના નેતાઓ રિપોર્ટિંગ માંગશે એમની પાસે. એટલે હવે આપણે બધા જાગ્યા છે, આપણે બધા પરિવર્તન તરફ આપણે જવાનું છે, તો આપણે બે હાથની મુઠ્ઠી વાળીને એક જોરદાર નારો લગાવી દઈએ. બોલો જય આદિવાસી! બરાબર બૂમ પાડજો. હા, પેલા પાછળ વાળા ભાઈઓ બરાબર બોલતા નથી. બોલો જય આદિવાસી, જય જોહાર, જય જોહાર! ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો.